નમસ્કાર, મારું નામ ડૉક્ટર પ્રદીપ દવે, જંકશન પ્લોટ રાજકોટમાં રહું છું અને મહાકુંભ 2025 જે અત્યારે વર્લ્ડ ફેમસ અને એમ કહી કે આખી દુનિયા તલપાપડ છે જે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે, અને જે હમણાંમાં જે છેલ્લે પૂનમનું જે Shahi Snan કરવાનું જે છે એ ઈશ્વરની કૃપાથી, એની મરજીથી મેં અને મારા પત્નીએ કરીને આવ્યા છીએ. અત્યારે અમુક જે સમાચાર આપને જાણવા મળે છે ને એ સાચા છે ને અમુક ખોટા હોતા છે કે નો ડાઉટ અહીંથી અમે જવાની તૈયારી કરતા હતા, બરોબર, તો એ આવવા માટે રાજી જ નહોતા, કારણ કે એટલા ગભરાઈ ગયા હતા કે ત્યાં છે ને બહુ ભીડ છે, ત્યાં ભીડમાં ખોવાઈ જાય છે, ત્યાં દબાઈ જાય છે, ત્યાં ફલાણું છે, ઢીકડું છે, આપણાથી સ્નાન નહીં થાય. તો એને મેં મહા મુસીબતે એમ કહીને તૈયાર કે હું જો આપણે જો માનીએ ને તો બધું છે, ન માનું તો કાંઈ નહીં. અહીંયાથી આવ્યા ને પેલો વેલો જ એમ કહીને કે ભગવાનની કૃપા અમારા ઉપર. એની તબિયત બરોબર નહોતી, તબિયત સખત ખરાબ હતી, છતાં મેં એને પરાણે હારે લીધા, બરોબર. આવ્યા પછી અમે 8 દિવસ ત્યાં જઈને આવ્યા, મને એકેય ફરિયાદ નથી કરી, મને આમ થાય છે. તો આ
થાક જેવું કોઈ વસ્તુ જ નથી લાગી એમ કહીને તો.
7 દુ 14 કિલોમીટર કે જે 5 કિલોમીટર હલાય નહીં, 2 કિલોમીટર હલાય એમ નહોતું, એ 14 કિલોમીટર એને ચાલવાનું થયું. અને અહીંથી અમે બસમાં ગયા હતા, અહીંથી પ્રાઇવેટ ટ્રાવેલની બસ હતી, એ લોકોનો 7 દિવસનો પ્રોગ્રામ હતો, રહેવાનું ને બધું બસમાં જ હતું, સ્લીપર બસ હતી, બરોબર. અને આયોજન એ બહુ સરસ હતું. ડાકોર થઈ અને ડાકોર થઈ આપણે ઉજ્જૈન થઈ ત્યાં મહાકાલના દર્શન કર્યા, મહાકાલેશ્વર, ત્રંબકેશ્વર, મમલેશ્વર, આ બધાના દર્શન કરી અને અમને સીધા પ્રયાગ ઉતાર્યા.
ઉજ્જૈન.
પ્રયાગ અમે રાતના એમ માનો ને કે 7:30 છે, 7:30 અમે પ્રયાગ પહોંચ્યા, બરોબર.
હા, 7:30 થયા.
7:30 પહોંચ્યા. હું તો મારા કુટુંબ માટે ને અમારી બસ માટે ખરેખર કૃપા જ ઈશ્વરની થઈ. આ બધું કે છે એવું છે સાચું, પણ મને એની તકલીફ ન પડી. અમે પછી ત્યાં ઉતરી, 7 વાગે ઉતરી અને તરત જ ત્યાંથી બાઇક કર્યું અમે. એ લોકો ભાડે બાઇક આપે અને એ બાઇક છે ને એ વધારેમાં વધારે દૂરમાં દૂર સુધી લઈ જાય આપણે ચાલવું ઓછું પડે. આ લોકોનું બહુ સુપર નહીં, સરસમાં સુપરમાં સુપર આયોજન. એટલા માટે જેને ખરેખર સ્નાન કરવું છે તો એને હાલીને જવાનો રસ્તો છૂટ, 15, 16, 17 કિલોમીટર જેવું થાય, એ હાલીને જવાની છૂટ. પણ અમુક સમય પછી આવા જે મહાસ્નાન હતા, એટલે અમે જે સ્નાન કર્યું એ Shahi Snan કહેવાય, જે પૂનમનું સ્નાન, જે ચોથું સ્નાન મહામાં મહાસ્નાન કહેવાય. એ સ્નાનમાં અમે ગયા તો તમને હાલવાનો રસ્તો નહીં, એટલી માણસો પ્રયાગમાં, સોરી પ્રયાગમાં હાલવાનો રસ્તો નહીં અને એટલી ભીડ. અમે એક બાઇકમાં 3 સવારી, એટલો ટ્રાફિક. ટ્રાફિકમાં આમ થાય આપણે પડી જશું આમ છે, પણ એ કે તમે પગ ઊંચા રાખો, તમને ક્યાંય અડવા નહીં દઉં. એટલા ટ્રાફિકમાં અમને ત્યાં નજીકમાં નજીક આપણે વધારેમાં વધારે જાય ત્યાં અમને ઉતાર્યા એણે કે હવે ટ્રાફિક જામ છે, વાં સુધી તમે ચાલ્યા જાઓ, ત્યાંથી તમારે એન્ટ્રી છે ત્રિવેણી ઘાટ જવા માટે. તો અમે આમ કહીને પડતા આખડતા એમ કરી 1.5-2 કિલોમીટર હાલીને અમે ત્યાં પહોંચ્યા. તો ત્યાં પહોંચ્યો તો એના વ્યવસ્થાના ભાગરૂપે ત્યાંથી એન્ટ્રી બંધ કરી દીધી જવા માટે એન્ટ્રી. એટલે ત્યાંથી સીધે સીધી પરીક્ષા ચાલુ કરી ભગવાને કે ભાઈ જો તારી તાકાત હોય તો તું આવ, અહીંયા તો મેં રસ્તો બંધ કરી દીધો એક જાત, કારણ કે આ હાલી શકતા એટલે તો હિંમત આવી ગઈ. એટલે અહીંયા સિક્યુરિટી વાળાને પૂછ્યું કે એમ કરો, વાં હોડકા ચાલુ છે, કે તમે ત્યાં વહી જાઓ. એટલે 1.5-2 કિલોમીટર જેવું ત્યાં તો આમથી ફરી ફરી કરીને ત્યાં એ હોડકા પાસે ત્યાં ગયા. તો એ કે આના ઓલી વ્યવસ્થાના ભાગરૂપે અત્યારે ત્યાં જવાની એન્ટ્રી બંધ છે, તમારે 18 કિલો કે 17 કિલોમીટર હાલીને જઈ શકો, એ હોડકા બંધ હતા.
મને કુદરતી શક્તિ જ ભગવાને આપી કે હું ચાલી શકું એવી પરિસ્થિતિ જ નહોતી. આગલે દિવસે હું બજારમાં ગઈ હતી તો મેં રાત્રે આન પપ્પાને કીધું, મેં કીધું મારાથી ચલાશે નહીં, મેં કીધું મારે નથી આવવું, મેં કીધું. પણ છતાં ઈશ્વરે એટલી બધી શક્તિ મને આપી અને ક્યારે હું ચાલીને ત્યાં પહોંચી ગઈ ને મને જ ખબર ન પડી. હા, ભટકાતા ભટકાતા એમાં પસાર થવાનો હતો, હાથ પકડી રાખે, એમાં જો જુદા પડી જાય તો આપણે ખોવાઈ જ જાય, એવી રીતે થતું, સમજ્યા?
હા, હાથ પકડી રાખવા પડે. 10:30 ને 11 વાગ્યાનો સમય હતો. 10:15 હું એને ફોન કરીને કહી દઉં કે ભાઈ અમે નથી આવતા. પછી કે ના ના એ ગમે એ થાય, હાલો આપણે જાય કે. એટલે ટૂંકમાં એમ ખીજમાં ને ખીજમાં કે ના હવે તો જવું જ છે એમ, આપણે જઈ આવીએ જી. કે મેં કીધું ના તારી તબિયત નો હારી, ના એ કે જઈ આવીએ. કે આવડો આ ઘાટે બંધ હતો. એટલે ઓલા જે સિક્યુરિટી એને મેં કીધું કે જો અહીંયા જે છે આ ઘાટ સળંગ આવે, એ કે વાંથી લઈ ત્રિવેણીનો ઘાટ સળંગ આવે. અહીંયા છે ને વીવીઆઈપી ને વીઆઈપી નું સ્નાન કે જે આવતા હોય એના માટેનું સ્નાન છે. અત્યારે કોઈ વીઆઈપી કે એ નથી, એટલે ત્યાં તમને જવા દેશે એ કે ભીડ ઓછી છે એ કે, પણ એ ભીડ વધશે. ત્યાં અમે ગયા, ત્યાંથી પછી ધીમે ધીમે હાલવાનું ચાલુ કર્યું તો 4-5 કિલોમીટર એટલે થયા ને, એટલે એ કે મને લાગી એટલે 2 મિનિટ બેહાડી દીધા, પાણી બાણી પીધું. ત્યાં અખાડામાં જે હતા ને એને ખુરશીઓ આપી અમને, સોલ્જર મિલિટરી વાળા પોતે.
સોલ્જર હતા એ બધે બધાને બહુ, હા, મિલિટરી વાળા બધા હતા.
હા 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 હા,
અને બધી એને વ્યવસ્થા એટલી સરસ હતી. અને તરત પાણી ભરી આવ્યા કે પાણી તમે બેનજી પીવો કે એવી રીતે ખુરશી આપી, બેસાડ્યા અમને.
ખુરશી આપી.
અને આરામ કરવો હોય તો અંદર આવતા રહ્યો કે, એટલી વ્યવસ્થા સારી હતી ત્યાં, સમજ્યા?
પછી થાક બાક ખાઈ અને પછી અમે હાલવાનું ચાલુ કર્યું. હવે હાલવાનું ચાલુ કર્યું, હવે એમાં અમારે ગણતરી એવી હતી કે અત્યારે સ્નાન કરવાની ગણતરી નહોતી, એટલે હું જે પૂજાનો જે સામાન છે ને એ મારે બસમાં જ હતો. અમે અત્યારે ખાલી જોવા જ ગયા હતા, અને કદાચ તમે જો એ સામાનમાં હારે લીધું હોત ને તો બાઇકમાં અમે બેસી શકીએ એવી પોઝિશન હતી. એટલે કુદરતે જ મારી પાસે અહીંયા મુકાવી દીધું ત્યાં. પછી અમે નક્કી કર્યું કે ભાઈ ના, અત્યારે સ્નાન કરી લો, કારણ ત્યાં એનાઉન્સમેન્ટ કરતા હતા કે ભીડ થવાની ચાલુ થઈ ગઈ છે, અહીંયા ઘાટ ઉપર કોઈએ સૂવું નહીં. ત્યાં સુવા માંડ્યા હતા બધા. ભૂતકાળમાં આપણે બનાવ બની ગયો છે ઘાટમાં કે અહીંયા ઘાટ ઉપર કોઈએ સૂવું નહીં અને પાથરણા પાથરીને તમારે સ્નાન કરીને અહીંથી વયું જવું, વિદાય લેવી, એવી ખાસ વિનંતી. એવું એનાઉન્સ ચાલુ હતું, માણસોનો પ્રવાહ ચાલુ. પછી ત્યાંથી ને ત્યાંથી અમે જે પૂજા વિધિ માટે વસ્તુ અહીંથી લઈ ગયા હતા ને એ બધી પાછી મેં ત્યાંથી ખરીદી. માનજો કે ત્રાંબાનો લોટો છે, રુદ્રાક્ષની માળા છે, હળદરનો ગાંઠિયો છે, અબીલ ગલાલ કંકુ છે, ચોખા છે, ભગવાન ગંગા જમના સરસ્વતીની ચૂંદડી છે, એ બધી વસ્તુ ત્યાંથી ખરીદી કરી લીધી.
ચોખા.
ત્યાંથી અમે ઘાટે ગયા. ઘાટે જઈ અને સૌ પ્રથમ મને જે થોડીક જાણકારી હતી કે ભાઈ આજે આપણે માતાજીના ગોદમાં જાય છીએ તો એની રજા લેવી પડે, તો અમે બે જણાએ અહીંયા ઊભા રહી પેલા માતાજીની રજા લીધી, ગંગા જમના સરસ્વતીની, કે અમે તમારી મરજીથી આજે પાવન થવા અને તમે અમને પાવન કરો એવી અપેક્ષા લઈ અમારા બધા કુટુંબને તારો, અમારા પૂર્વજોને તારો એવી મનોવાંછા લઈને તમારી પાસે આવ્યા છે, તો અમારી ભક્તિ સ્વીકારજો. એમ કરીને અમે બે જણાએ ત્યાં પગ મૂક્યો, પહેલાં પાણી ચડાવ્યું, માથે લીધું, બરોબર. અને પછી જે બધી વસ્તુ લઈને ગયા હતા એ દીવો, આરતી, એ પહેલાં પૂજા વિધિ પહેલાં કરી લીધું, પૂજન પૂજન કરી લીધું. પછી અંદર ઊંડામાં ગયા, ઊંડામાં જઈ અને જે આપણે પાણીને અભિષેક કરવો જોઈએ એ અભિષેક કર્યો. આપણી માણસની સમજણ શક્તિ પ્રમાણે, આપણે કહીએ ને શક્તિ પ્રમાણે ભક્તિ, આપણી કાલી ગલી ભાષામાં અમને માફ કરજે કંઈ ભૂલ થતી હોય તો, એ રીતની અમે બધી ભક્તિ કરી. અને પછી જે પ્રમાણે ડૂબકી લગાડવાની કે પેલી 9 ડૂબકી પોતાના માટેની એ લગાડી, 10મી ડૂબકી તમારે પૂર્વજો માટેની એ બે લગાડી. એ પહેલાં અમે શું કર્યું કે આજે એક મહાત્મા પતિ પત્નીને સ્નાન કરવાનું ન્યા હારે એક અનેરું મહત્વ છે. કારણ કે મારા સસરા પક્ષના અને આમના એમના જે પૂર્વજો છે, બરોબર, એના આપણે મોક્ષાર્થે તમને પાવન થાય એના માટે હલો, એટલે મેં એમને અભિષેક કરાવ્યો, એમને સ્નાન કરાવ્યા, એના ચરણ ઘરની લક્ષ્મી કહેવાય, એના ચરણ સ્પર્શ કર્યા, એણે મને સ્નાન કરાવ્યું, એણે ચરણ સ્પર્શ કર્યો, બરોબર, સ્નાન કરાવ્યું એકબીજા. પછી અમે અભિષેક માતાજીને ઓલું કર્યું અને પછી ત્યાં અમે ડૂબકી જે લગાડવાની હતી એ બધાની ડૂબકી લગાડી. જે જે લોકો અમારા સંપર્કમાં જેના નામ આવ્યા તો એ બધાની વખતે અમે ડૂબકી મારી, આડોશી પાડોશીની બધાની ડૂબકી.
આડોશી પાડોશી ને બધાયને એમ. હા,
અને ન્યા સુધી મેં તો કર્યું, મેં તો ન્યા સુધી કર્યું, કુટુંબની બધાની ડૂબકી લાગી ગઈ.
કુટુંબની.
પણ જે લોકોને કુંભમાં આવવાની ઈચ્છા છે, પહોંચી નથી શકે એમ, એ લોકોની વતી મેં ડૂબકી મારી હતી. ઉપરાંત કે આ વિશ્વમાં કે જે કોઈ આ જીવના સંપર્કમાં છે, સ્થૂળ વસ્તુ છે કે સજીવ છે કે નિર્જીવ, બરોબર, એ બધાયને જે તે પ્રકારે મોક્ષ મળે તો એની ડૂબકી મારી. હું ઓળખું છું, સામેવાળો મન નથી ઓળખતો, તો એના આ રીતના મેં બધી મને જે મને કુદરતે સુઝાડ્યું એ રીતના મેં લોકોનો અને મારા પોતાનો ઉદ્ધાર કરવાનો પ્રયત્ન કર્યો.
ત્યારે મને તો એમ જ થઈ ગયું કે આટલું બધું ઠંડુ પાણી હશે તો હું કેમ આમાં થઈ શકીશ. પણ ધીરે ધીરે મને કોઈ જાતની એવી અંદરથી એટલી અનુભૂતિ થવા માંડી કે આહા, આમ કે બ્રહ્માંડ આપણી ઉપર જ છે, નીચે આવી રીતે છે, અને માતાજી આપણને ગોદમાં કેમ લઈ લીધા હોય એવી રીતે થતું હતું. હા, રીતસરના આંખમાંથી આંસુ વયા ગયા હતા. અરે એમ થવા માંડ્યું કે આ ભગવાને કેટલી આપણને આ બધું કર્યું છે, બ્રહ્માંડે કેટલું રચી આ બધી રીતે, અને ખૂબ જ આનંદ થયો અમને એમ.
કે આજે 144 વર્ષે જે વિજ્ઞાન કહે છે એ પ્રમાણે એવી યુતિની રચના થઈ છે કે પૃથ્વી ઉપર એના જે આપણે રેખાંશ અને અક્ષાંશ એના ગણિત મુજબ અને ખગોળ વિદ્યાની જે ગણતરી કરી છે એ મુજબ જે ગ્રહોની સ્થિતિ અને પાણીની સ્થિતિ અને ચુંબકીય સત્વ કઈ છે બરોબર એ અને આધ્યાત્મિક પોઝિટિવ એનર્જી એ આ પીરિયડ દરમિયાન વધારેમાં વધારે થાય. આધ્યાત્મિક આ જે એવો યોગ 44 વર્ષે બન્યા, આટલો કરોડો માણસો અહીંયા લાભ લે છે બરોબર. મેં કોઈ અહીંયા માંદો નથી જોયો. તમને કોઈને ચામડીનો રોગ થયો કે આટલા લોકો માણસો, એવું ચોખ્ખું ને ચોખ્ખું પાણી, સમજ્યા? એટલી ધૂળ ઉડતી હોય તો મેં કોઈને છીંક ખાતા કે કોઈને એલર્જી લાગતા તો એ તમે જોયું જ નથી. હું 4 કલાક ત્યાં ભીનો રહ્યો હતો.
અમે બંને બે તો
બે વાર સ્નાન કર્યું મેં, બે સ્નાન, કારણ કે પૂનમ છે એ 7 વાગે બેસી ગઈ હતી, એટલે Shahi Snan કરી ગયું. અને 12:30 પછી મેં કીધું મનની આપણી શાંતિ માટે 10:30 ઓલા પ્રમાણે એ Shahi Snan ચાલુ થઈ ગયું હતું. તો રાત બીજી વાર સ્નાન કર્યું પાછું અને બીજી વાર બધાની માગણી કરી કે બધાનો ઉદ્ધાર થાય એવી. અને કુદરતી નો ડાઉટ તકલીફ પડવા વાળા, અમારી આગલી બસ હતી, આગલે દિવસે ગયા હતા, એ લોકો 8 થી 10 કલાક ટ્રાફિકમાં હલવાના હતા. અમે ટ્રાફિકમાં ન હલવાના ક્યાંય નહીં. અને અમે જેવા નીકળવાનું જેવું ચાલુ થયું અને અમે રિટર્નમાં પહોંચ્યા ને એટલો ટ્રાફિક, રાતના 2:30-3 વાગે અમે પહોંચ્યા ને માણસો આવતું આવતું આવતું, એટલો ટ્રાફિક. ધારી તકલીફ પડી શકે એવું હતું. બાઇક વાળા એટલા સરસ ને ધ્યાન રાખીને, હા આમ એવી ગલી કૂચીમાંથી ને ટ્રાફિકમાં કે તમે પગ નહીં મૂકતા નીચે, એ પોતે ટાંકી ઉપર બેસી ગયો ને અમને બેહવા દીધા. સમજ્યા? ઈ રિક્ષા એટલે બાઇક જ વસ્તુ એ ઠેઠ સુધી જાય અહીંયા. એટલે એની કુદરતની કૃપા હતી ને તો મને એક અમારી આખી બસને કે અમે જે હતા એને વિના વિઘ્ને આમ સારામાં સારું શાહી સ્નાનનો લાભ મળ્યો.
ત્યાંથી બહાર આવું જ ગમતું નહોતું કે અહીંયા જ રોકાઈ જાય, અહીંયા જ રોકાઈ જાય, એવી રીતે થતું હતું.
હા, જ રોકાય
અને ઘણા માણસો તો આપણને એમ થાય કે આપણે તો વ્યવસ્થિત ચાલી જ શકીએ એવી રીતે છે, પણ જે સાવ અપંગ હતા કે જેના મા બાપ એવા અપંગ હતા, એ છોકરાઓ એના મા બાપને આ મુંડણમાં લઈને અંદર પાણીમાં લઈને, એક તો 1.5 વર્ષના છોકરાને સ્નાન કરાવતા હતા.
કઈ, હા હા અંદર પાણી બોલો.
હવે એ તો પાણી કેટલું ઠંડુ હોય તો એ બાળકને પણ, બાળકને કાંઈ તકલીફ જ ન થઈ, હસતું તું બાળક એ તો સમજ્યા?
એટલે તો એટલે માતાજીને એના ગોદમાં એમને કીધું, મેં કીધું અમે આ થોડીક વાર તમારી ગોદમાં રમીએ છીએ.
બસ રમી ગઈ.
મેં સ્વિમિંગ કર્યું હતું સમજ્યા. એટલે મેં કીધું અને અમારો અવિવેક થતો હોય તો અમને માફ કરજે, અને તે અમને અહીંયા પહોંચાડ્યા એમાં અમે તમારો ખૂબ ખૂબ આભાર એમ.
લાખ લાખ શુક્ર આભાર.
ના, બહુ સરસ વ્યવસ્થા. એનું કારણ કે આપણે વ્યવસ્થાના ભાગરૂપે આપણે એને સાથ ને સહકાર આપો. હું મારો જ દાખલો દઉં, બીજા કોઈનો નહીં. આજે મને ત્યાં સિક્યુરિટી વાળાએ રોક્યા, બરોબર, કે ત્યાં 2-2.5 કિલોમીટરનો જ રસ્તો હતો, તો મેં એની હારે માથાકૂટ ન કરી. મેં તો કાંઈ વાંધો નહીં, કારણ કે ત્યાં એને ક્યારે ના પાડી છે કે ત્યાં રસ્તો ભરાઈ ગયો છે, ત્યાં જવાની ઓલી નથી, એટલા માટે મને ના પાડી કે તમે જાઓ હોય તો ફરીને જાઓ, તમારે જાવ હોય તો ફરીને જાઓ એ કે, પણ અહીંથી નહીં જવાનું, કારણ કે ત્યાં નતર બાઇક જતી હતી, ઠેઠ સુધી બાઇક જતી. એટલે આવી વ્યવસ્થાને, અને બીજું એને વ્યવસ્થાને આપણે એને આપણા હાટું જ વ્યવસ્થા કરી ને કંઈ બીજું ન થાય તો આપણે એને ફોલો કરવું પડે. આ ટોળા ટોળા હતા ને, એટલે હાથ પકડી રાખવો પડે, સમજ્યા? હાથ રાખવો પડે, કારણ કે ત્યાં હતું ખરું એનાઉન્સમેન્ટ થતું હતું બધું કે ભાઈ તમે આવી રીતના થાય તો અહીંયા ઓલું કરો પેલું કરો. મને અગાઉથી મારા જે રિલેટિવ હતા ને એ બી કહેતા કે તમે બને ત્યાં સુધી તમે હાથ મૂકતા નહીં, ઓલું કરતા નહીં કે સમજ્યા. પણ ભગવાનની દયાથી એકેય પ્રકારની તકલીફ નથી. ના, ભંડારાની વ્યવસ્થા બહુ સરસ હતી, પણ અમે ગયા ને ત્યારે સાધુ સંતો સૂઈ ગયા હોય, સમજ્યા, રાતના.
રાતના ગયા હતા એટલે
એટલે ભંડાર એમને ત્યાં જવા ન દે, સમજ્યા. એટલે બહારથી આપણે દર્શન કરી શકીએ, પણ જે લાઈવ આપણે સાધુ સંતોના દર્શન કરવા જોઈએ એ એક કિસ્મતમાં ન થયા. એ સંદેશો એ જ કે જો શક્ય હોય, નો ડાઉટ આ બધી વાત છે એ ખોટી નથી અને એટલી બધી સાચી નથી વાત. તમે ન્યા જાઓ એટલે આપણી ભાષામાં કહીને ભગવાન આપણી એક ડગલું આગળ હોય. થોડીક તકલીફ પડે તો સમજી જવાની તમારી પરીક્ષા છે,
એમનો સામનો કરવાની આપણને.
એનો સામનો કરવાનો. તમે તકલીફ પડે પણ લાભ લેવો જોઈએ, જવું જોઈએ. એક તમે જો તમારા જો આપણા પૂર્વજો છે એ જ્યાં રચીને ગયા છે કે એમનેમ તો નહીં કરીને ગયા હોય, તો જવાતું હોય તો જઈ આવવાનું, બીજી કોઈ તકલીફ ન હોય તો. અને તમારાથી ન જવાય તો તમારા માટે હું તમારી ડૂબકી તો લગાવી એવો જ છું, પણ છતાં પહોંચાય તો પહોંચવાનું.
મારું નામ અતુલભાઈ પરમાર છે. રાજકોટનો રહેવાસી છું અને મારો પોતાનો વ્યવસાય છે. અમે અહીંથી ટોટલ 4 જણા ગયા હતા અને બાય કાર ગયા હતા, બાય રોડ ગયા હતા. અને શનિવારે અમે રાત્રે લગભગ 3 વાગે નીકળ્યા હતા. અમે હિંમતનગર થઈને, હિંમતનગર ઉદયપુર થઈને એ રોડેથી ગયા હતા.
પણ જેમ પબ્લિક જે કહે છે કે ટ્રાફિક બહુ છે અને એવું કશું જ નહોતું. અમે સોમવારે સવારે 7 વાગે ત્યાં પહોંચી ગયા. ત્યાં એનો મેઇન ગેટ હતો, ત્યાંથી અમને ખાલી 2-3 કિલોમીટરનો ટ્રાફિક નડ્યો. પછી અમને ત્યાં જગ્યા મળી એટલે અમે ત્યાં કાર પાર્ક કરીને અને પછી અમે ચાલતા કુંભના દર્શન કરવા ગયા હતા. પણ ત્યાંય પબ્લિક હતું, પણ અમને એક પણ જગ્યાએ સ્નાનમાં કે ક્યાંય પબ્લિક નડ્યું નથી, ક્યાંય નહીં. અહીંથી છેક અમને પ્રયાગરાજના મેઇન ગેટ સુધી ક્યાંય ટ્રાફિક નડ્યું નહોતું. એકદમ રસ્તા બહુ સરસ છે અને અમે એકદમ સરસ રીતે પહોંચી ગયા હતા ત્યાં. અમે જ્યારે સ્નાન કર્યું સોમવારે 10 તારીખે, ત્યારે બોટ બંધ હતી 2 દિવસ, પણ તોય પબ્લિક એટલું બધું નહોતું. જાવકમાં ને આવકમાં હતું, એ તો બધા સ્નાન કરવા આવ્યો એટલે હોય જ, પણ અમને એક પણ જગ્યાએ ઘાટ ઉપર કે ક્યાંય અમને પબ્લિક ક્યાંય હેરાન નથી થયા અમે એક પણ જગ્યાએ. અમે 36 કલાકની જર્ની પછી ત્યાં પહોંચ્યા હતા અને 36 કલાક પછી અમે સંગમ ઘાટમાં જેવું સ્નાન કરવા ઉતર્યા એટલે અમને આમ અજબ જ એક દુનિયા, અલગ જ એક મહેસૂસ થયું અમને ત્યાંનું બધુંય, અને અમારો થાકોડો એકદમ ઉતરી ગયો. તે પછી અમે 20 કિલોમીટર ચાલીને આખી પ્રદક્ષિણા કરી આખા કુંભને, અને પછી અમે જ્યાં ગાડી પાર્ક કરી હતી ત્યાં ગયા. ત્યાં સાધુ સંતોના અખાડા, સાધુ સંતોના અખાડામાં અમુક અમુક જગ્યાએ સાધુ સંતો ચાલ્યા ગયા હતા અને પબ્લિક કોઈ પણ એમ કહે કે અહીંયા હેરાન થાય છે કે એવું કાંઈ નથી. ત્યાં અનહદ સાધુ સંતો છે એ અન્ન ક્ષેત્ર એટલા ચલાવે છે કે કોઈ પબ્લિક ભૂખ્યું નથી રહેતું. ત્યાં અમે લાભ લીધો. ગળદીમાં તમારે લાઈનમાં ઊભું રહેવું પડે, પણ બહુ જ વ્યવસ્થિત એકદમ સરસ જમવાનું અને એ લોકોએ બહુ જ સરસ વ્યવસ્થા કરી હતી અન્ન ક્ષેત્રમાં. કોઈ પબ્લિક ભૂખ્યા નહોતા રહ્યા. હું જઈને આવ્યો, મારા મધર છે એટલે મારી ઈચ્છા છે કે 2 દિવસ પછી એમને છે ને, એમની ઉંમર મોટી છે તો એવી ઈચ્છા છે કે 2 દિવસ પછી એમને અહીંયા સ્નાન કરાવવા લઈ જવા છે.
મારું નામ છે પ્રદ્યુમનસિંહ ગોહિલ, પ્રદ્યુમનસિંહ મોહબ્બતસિંહ ગોહિલ. હું મારી ગાડી લઈને ગયો હતો, મોટર લઈને ગયા હતા અમે, હેરિયર ગાડી લઈને ગયો હતો ટાટાની. અહીંથી અમે નીકળ્યા બપોરે 3 વાગે નીકળ્યા. પછી અમે અહીંથી સીધે સીધા ઠેઠ અમે જબલપુર સુધી ગાડી ચલાવી, જબલપુર ભોપાલ સુધી. ઇન્દોરથી આમ જવાય જબલપુર ને ભોપાલ, ત્યાં છેલ્લું સ્ટેશન હતું, ત્યાંથી 125 કિલોમીટર હતું Prayagraj. પછી અમે અહીંયા જબલપુરની અંદર અહીંયા જઈને અમે અહીંયા એની પહેલાં હાઈવે ઉપર આવતું હતું ને ગેસ્ટ હાઉસ, ત્યાં હાઈવે ઉપર અમે અહીંયા થોડીક વાર આરામ કર્યો. આરામ કરીને 3-4 કલાક આરામ કરીને પછી પાછો ગાડીનો સેલ્ફ માર્યો. સીધા અમે રાત્રે અમે Prayagraj પહોંચી ગયા. મારા મોબાઈલની અંદર છે બધું રેકોર્ડિંગ છે અને ટાઈમિંગ છે આખો, ફોટા બોટા સહિત. અમે 10 વાગે પહોંચી ગયા.
10ક વાગે અહીંયા પહોંચીને અમે Prayagraj માં જઈને અહીંયા હાઈવે ઉપરથી અમે અહીંયા બધા ફોટા બોટા પાડ્યા અને અમે અંદર ગયા, ત્રિવેણી સંગમે ગયા. ત્રિવેણી સંગમે જઈને અમે બધી અમે જોયું અહીંયા વ્યવસ્થા છે કે આ છે કે તે છે બધું. અમે અંદર મારી પોતાની ગાડી લઈને ગયા. બહુ સારી વ્યવસ્થા હતી અને કોઈ કોઈ જાતનું કાંઈ નડતરરૂપ નહોતું. બહુ સરસ હતું આયોજન, સરકાર દ્વારા કરાવેલું હતું મોદી સાહેબે. બહુ સરસ હતું અહીંયા. અમે અહીંયા જ્યાં આપણે કુંભનું જે આપણે જે છે ને અહીંયા એની પાછળની શેરીમાં હતું. અમે અહીંયા ગાડી લઈને ગયા ને એક અમારા એક ભાઈ હતા ને એક મિત્ર, એની અહીંયા મકાન હતું, અહીંયા પાછળની શેરીમાં જ હતું, તરત જ અડીને. આ બધા જ્યાં ભંડારા હતા ને ત્યાં સામેની શેરીમાં જ હતું અહીંયા. એટલે અમે અહીંયા બધા અમે અહીંયા અંદર ગયા, અમે ગાડી લઈને અંદરથી નીકળ્યા તો અમને અહીંયાથી બાપુ એક નીકળ્યા, અખાડાવાળા સાધુ સંતો હતા. અમારી ગાડીનું બોર્ડ જોયું કે આ તો ગાડી ગુજરાતની છે, તો કે આવો કે ગાડી હાથ ઊભા રાખ્યા, હાથ ઊંચો કર્યો. એટલે અમે ગાડીને મારી બ્રેક મારી અને અમે એને ચરણ સ્પર્શ કર્યા. ચરણ સ્પર્શ કરીને મને કે જગ્યા છે, એ કે જગ્યા ન હોય તો એ કે આપણે અખાડામાં છે, બહુ વ્યવસ્થા સારી છે. ના ના બાપુ, મેં કીધું વ્યવસ્થા તો થઈ ગઈ છે રહેવાની. મેં કીધું અમે આ બધું જોવા માટે બધા અખાડા 22 22 અખાડા છે ને બાપુ, હું જોવા માટે નીકળ્યો છું મેં કીધું. અને મારે એમાં અત્યારે ત્રિવેણી સંગમે જવું છે પાછું, અહીંયા છે, અહીંયા આપણે જ્યાં ભેગું થાય છે અહીંયા. પછી અમે અહીંયા ગયા અને તરત જ અમે બધાએ, મારું આખું ફેમિલી હતું, મારા ઘરના હતા, મારા બાબુ હતો, મારી બેબી હતી, મારા બે સિસ્ટર હતા. અમે અહીંથી અહીંયા ગયા ને બધે રાત્રે અમે બધા અહીંયા ફોટા બોટા પાડ્યા. બહુ સરસ વ્યવસ્થા હતી અહીંયા. અમે અહીંથી અમે અહીંયા સામે ઓલું હોડિયું હતું ને બોર્ડવાળો 1200 રૂપિયા લેતો હતો. અમે 6 જણાના. અમને અહીંયા બોર્ડમાં બેસાડીને જ્યાં ગંગા જમના સરસ્વતી જ્યાં છે ને અહીંયા વચ્ચોવચ્ચ તમને એને કાયદેસર ખ્યાલ આવે કે પાણી છે ને આમ ઊંચ નીચ થતું હોય અને આમ આપણે કાયદેસર કેમ આમ લીટીથી આમ દોરીથી આમ બાંધ્યું હોય કોઈ પણ વસ્તુ, એવી રીતે અહીંયા એક નદી એ ગંગા જમના સરસ્વતી ખ્યાલ આવે તમને કે આ શાંત છે અને આ પાણી છે ને આમ આમ હલચલ થાય. એટલે એ બધી કુદરતની મહેરબાની હતી. એટલે અહીંયા આવું જોયું એમ નજારો જોયો એમ, કુદરતી નજારો હતો આ બધો એમ જોવા જેવો, બહુ સરસ લાગ્યો. અમે સ્નાન કર્યું અહીંયા ત્રિવેણી સંગમમાં જ સ્નાન કર્યું અમે. અહીંયા ત્રિવેણી નીકળે છે ને અમે અહીંયા જ બોટ લઈને ગયા અને બધા અહીંયાનું પબ્લિક બધું અહીંયા બોટ લઈને જ બધા અહીંયા વચ્ચે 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 જ આવતા હતા બધા સ્નાન કરવા. અને જરાય ઊંડું નહોતું, તમારા ગોઠણ સુધીનું પાણી હતું, એટલે તમે ઉતરી શકો બોટમાંથી. કે એવું નહોતું કે તમને ભવ્ય કે કોઈ વસ્તુની બીક લાગે કે પાણીની અંદર ઉતરશો તો કે ઊંડું હશે કે આમ છે કે તેમ છે, કાંઈ નહોતું. બધી જગ્યાએ તમારા ગોઠણ સુધી જ પાણી હતું. પછી બોટ અમને છે ને અહીંયા વચ્ચે છે ને એક બોર્ડ હતી ત્યાં, એ લોકોએ વ્યવસ્થા કરેલી હતી બોર્ડવાળાએ. ત્યાં તમારે અહીંયા બોર્ડની અંદર એક મોટી બોર્ડ હતી. એ બોર્ડની અંદર આખે આખું છે ને આપણે કંતાન કહીએ ને, પ્લાસ્ટિકનું કંતાન, તમે સ્નાન કરી લ્યો ને એટલે કંતાન આખું પ્લાસ્ટિકનું આવી રીતે હોય ગોળ બાંધેલું. તો તમારે અહીંયા કંઈ પણ કપડાં બપડા બદલાવા હોય ને કંઈ સ્નાન કરીને, તો કોઈ જોઈ ન શકે એવી રીતે સરસ સરસ મજાની હોડિયાની અંદર કંતાન બાંધેલું હતું પ્લાસ્ટિકનું. એ તમને એના અહીંયા એ લોકો એનો ચાર્જ લેતા હતા. નોર્મલી ચાર્જ હતો, સાવ કરતા સાવ એવા બધા કંઈ ચાર્જ નહોતો. અને તમને અહીંયા કપડાં બદલાવા દેતા હતા. બહુ વ્યવસ્થા, વચ્ચોવચ્ચ બોર્ડ એવી રીતે બધી બોર્ડો ઊભી હતી વચ્ચે, કે જે બોર્ડ આવે ને એ બોર્ડથી અહીંયા લઈ આવે ને તમને અહીંયા વચ્ચે વચ્ચે તમને એને ત્રિવેણીમાં સ્નાન કરાવી દે. બહુ સરસ મજાની વ્યવસ્થા હતી અને અહીંયા બધી બહુ પોલીસ બહુ સારી હતી, બધી બધી મદદ રૂપે હતી. કોઈ જાતનું કાંઈ કોઈને કાંઈ કહેતા નહોતા, કે બહુ સારી હતી અહીંયાની બધી પબ્લિક બધી સારી હતી. પબ્લિકે બધાને તમે કોઈ પણને પબ્લિકને પૂછો, અહીંયાની પબ્લિકને પૂછો તો સારું બધું કહેતા હતા કે ભાઈ અહીંયા આમ નહીં, અહીંથી આમમાં જવાશે, બધી રીતે બધું સારું હતું. અમે અહીંયા ભંડારામાં પ્રસાદ એને કીધું બાપુએ કે પ્રસાદ લઈ લ્યો, પણ અમારો રાતનો ટાઈમ હતો ને 10:30 11 વાગ્યાનો, એટલે અમારે રાત્રે 2-3 વાગ્યા સુધી કન્ટિન્યુ મારે ફરવું હતું બધું આખે આખા. હું બધે અહીંયા આખા ભંડારામાં ફર્યો. પછી અહીંયા હું અહીંયાથી મારી જ ગાડી લઈને અંદર આખું સ્ટ્રક્ચર છે આખું ગોળ ફરતું, અહીંયા હું ઠેઠ સામે આ કાંઠેથી સામે કાંઠે સુધી ત્રિવેણી સુધી હું અહીંયા મારી ગાડી લઈને ગયો, મોટર લઈને, અમે બધા આખું મારું ફેમિલી. ભીડ તો સંક્રાંતનું હતું, ભીડ તો હતી જ. અમે ગયા, અમે 14નું સ્નાન હતું સંક્રાંતનું, મકર સંક્રાંતનું. પછી 16-17 તારીખે અમે અહીંયા પહોંચ્યા હતા. 16 તારીખે કે અમે સાવ નિરાતે નીકળ્યા હતા, એટલે અમે અહીંયા 16 તારીખે પહોંચ્યા ને એટલે અહીંયા ભીડ તો પબ્લિક તો હતી જ, પણ એટલી બધી નહોતી, પણ બહુ વ્યવસ્થા બહુ સારી હતી. બહુ અહીંયા સરસ લાગ્યું, બહુ સારું હતું બધું. સ્નાન કર્યું અમે, ભગવાનની દયા થઈ કે અમને અહીંયા અહીંથી અમે Prayagraj અહીંયા પહોંચાડ્યા. એની ઈશ્વરની કંઈ કૃપા હશે એટલે અમે અહીંયા પહોંચી શક્યા, નકર આ પહોંચી ન શકી. કંઈક ગયા ભવનું હશે કે ભાઈ સ્નાન હશે એમ કે અમારા લખ્યું હશે કે કંઈક તમે આવો સ્નાન કરી જાઓ, એટલે અમે રહી રહીને ગયા ખરી એમ સ્નાન કરવા. ઈચ્છા હતી એકવાર કે માણસની જિંદગીમાં કે આવો મહાકુંભ છે, મહાકુંભ 144 વર્ષે આ મહાકુંભ થાય છે. બાકી તો આ આપણે 3-3 વર્ષે ને બધી જગ્યાએ થાય જ છે કે ભાઈ એકવાર થાય છે અહીંયા આપણે મહાકાલેશ્વરમાં, મહાકાલમાં અહીંયા ઉજ્જૈન થાય છે. એકવાર આપણે અહીંયા આ મેન કુંભ છે બધું, એક અહીંયા નાસિકમાં એક થાય છે, એક નાસિક થાય છે. એવી રીતે આ 4 જગ્યાએ છે ને આ મહાકુંભ થાય છે.